Chhota Udepur ના કવાંટ તાલુકાની અંદર આવેલા કેલઘરા અને કોચવડ ગામોને જોડતા દૂધવાલ કોતર પરના લો કોઝવેની બિસ્માર હાલતને કારણે સ્થાનિક લોકોને સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારમાં પચીસો લોકોની વસ્તી ધરાવતા કેલધરા અને બે હજાર લોકોની વસ્તી ધરાવતા કોચવડ ગામના ખેડૂતોના ખેતરો એકબીજાના ગામોની અંદર આવેલા હોવાને કારણે આ કોઝવે મુખ્ય રસ્તો છે. ચોમાસાની અંદર મધ્યપ્રદેશ તરફથી આવતા વરસાદી પાણીને કારણે કોઝવે પર પાણી ફરી વળે છે અને જેના લીધે ખેતીનું કામ કરવા જતા લોકો કલાકો સુધી ફસાઈ જાય છે અથવા તો પાણી ઉતરવાની રાહ જોવી પડે છે. આ ઉપરાંત તૂટેલા કોઝવેને કારણે ખેતરમાંથી પાક ઘરે લાવવા માટે ત્રણ કિલોમીટરનો લાંબો રસ્તો કાપવો પડે છે અને જે સમય અને શ્રમનો વ્યય કરે છે. આદિવાસી વિસ્તારની અંદર આવેલા આ ગામોના લોકો લાંબા સમયથી કોઝવેની જગ્યાએ પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા સર્વે પણ કરવામાં આવી ચૂક્યો છે અને તે છતાં આજ દિન સુધી પુલ બનાવવાની કોઈ કામગીરી શરૂ નથી થઈ.
આ દુધવાલ કોતર છે. દુધવાલ કોતરની અંદર પંચાયતની અંદરથી આ કોઝવે બન્યું, પણ એનો એસ્ટિમેટ ઓછું હોવાના કારણે આ આ જગ્યાએ મોટો પુલ બને તો જ આ સક્સેસ જાય. ઠેઠ એમપીના બોર્ડરથી પાણી આવે એટલે વધારેમાં વધારે પાણી આવવાથી આ ધોવાણ થઈ જાય છે. આ ત્રણ વર્ષ થયા.
કોઈ જોવા આવે છે અધિકારી?
અધિકારીઓ જોવા આવે છે, પણ પંચાયતમાં જ બને એટલે આરએનબી શાખામાંથી બનતું હોય તો પુલની વ્યવસ્થા થતી હોય તો સારું.
તો અમારે બે બાજુનો ફાયદો થાય. આ દુધવાલ કોતર છે અમારું, તો સમસ્યા વરસાદમાં વારંવાર પાણી આવી જાય છે, અમને નદીઓમાં જવા માટે તકલીફ થઈ જશે, ઢોરો ઢાંકર બધું વહી જાય છે, એવું તકલીફ થઈ શકે છે. ચોમાસામાં તો પાણી અમારે આવી જાય એટલે પેલી બાજુ ના જઈ શકે, ખેતરો બધા એ બાજુ હોય એટલે કામ કરવા નહીં જઈ શકતા હોય અને ઢોર ઢાંકર ઉતારવાની તકલીફ પડે, માણસોને જવાની તકલીફ પડે છે. ફસાઈ જાય છે, અવાતું નહીં, બે ત્રણ કલાક ઊભું રહેવું પડે, બેસી રહેવું પડે બીજાના ઘરોમાં, પછી પાણી ઓછું થાય ત્યારે આવે તો ત્રણ કિલોમીટર ફરવું પડે મારે.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના કોચવડ અને કેલદરા વચ્ચે કોતર આવેલું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ કોચવડ કોતરમાં મધ્યપ્રદેશથી પાણી આવે છે, ત્યારે આ બે ગામોને જોડતા રસ્તા ઉપર આ કોઝવે આવેલો છે. કોઝવે ભાંગીને ભૂક્કો થઈ ગયો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ સામેના કિનારે જવું હોય તારે ત્યારે આ લોકોને મુશ્કેલી પડે છે. ચોમાસાના સમયમાં આ કોઝવે ઉપરથી પસાર થવાતું નથી, કારણ કે સામેના કિનારે ખેડૂતોના ખેતર આવેલા છે અને જે આદિવાસી વિસ્તારના વિકાસની વાતો કરતી સરકાર આ બે ગામોને જોડતા રસ્તા ઉપર આવેલું કોઝવે પણ બનાવી શકતી નથી. આદિજાતિ વિભાગને કરોડો રૂપિયા સરકાર ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ ગ્રાન્ટ ક્યાં ફાળવે છે અને ક્યાં વપરાય છે સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે બોર્ડર વિલેજના ગામોનો પણ વિકાસ થતો નથી. હાલ તો આદિવાસી વિસ્તારના ગામડાઓનો વિકાસ ના થતા લોકોમાં મુશ્કેલી વેઠી રહ્યા છે અને ખેડૂતોને અવર જવરનો મુખ્ય માર્ગ છે. અહીંયા પુલની માંગણી ગ્રામજનો કરી રહ્યા છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.